એપીએમસી પાટણ ખાતે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો, જે કાર્યક્રમમાં સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક મંડળી અને એફપીઓ સાથે સંવાદ, પડકારો, તકો અને ભવિષ્યની દિશા પર ચર્ચા થઈ. કાર્યક્રમમાં બે ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ રૂપિયા 1-1 લાખના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા. વિહતનગર દૂધ મંડળી વાયડને માઇક્રો એટીએમ અપાયું. કાર્યક્રમમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિતના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા.
સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ આખા રાજ્યભરમાં ચાલી રહ્યો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે ગામડાઓ મજબૂત થાય, ખેડૂત મજબૂત થાય, પશુપાલક મજબૂત થાય, એ રીતે જે રીતે આખા દેશમાં પ્રથમ વખત સહકારતા વિભાગ અલગ શરૂ કર્યો, એનું સુકાન શ્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપ્યું. ત્યારે સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ અંતર્ગત આખા રાજ્યના દરેકે દરેક ગામડાઓમાં સેવા સહકારી મંડળી એટલે પેક્સ નોંધાયેલી હોય, દરેક ગામમાં દૂધ મંડળી હોય અને સાથે સાથે દેશની અંદર જે 3 નેશનલાઇઝ કોઓપરેટિવ સોસાયટી રજીસ્ટર થઈ છે એમાં તમામે તમામ પેક્સ જોડાય, તમામે તમામ પેક્સ મોડલ બાયલોઝ સ્વીકારેલા છે, તમામે તમામ પેક્સ કોમ્પ્યુટરાઇઝ થાય અને સાથે સાથે જે 60 જેટલા ઇનિશિયેટિવ અમિતભાઈ શાહ સાહેબે જે બદલાવ કર્યો છે એમાંના 25 જેટલી જે એક્ટિવિટી છે એ દરેકે દરેક ગામની પેક્સો કરે એ દિશામાં આહવાન કરવાનું, સાથે સાથે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું કામગીરી આખા રાજ્યભરમાં ચાલી રહી છે. આખા રાજ્યમાં આ પ્રમાણે જે આજે પાટણ ખાતે જઈએ તે અલગ અલગ જિલ્લાઓમાં જે આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે.